છે. શરૂઆત કરવી છે સુરતમાં, જ્યાં પાણી ઓસરવાની શરૂઆત તો થઈ ગઈ હતી, પરંતુ સમસ્યાઓ ઠેરની ઠેર છે. વરસાદ બંધ થઈ ગયો છે, પાણી ઓસરવાની શરૂઆત થઈ છે, પરંતુ ખાડીપુરનું પાણી ઠેરનું ઠેર છે, જેના કારણે લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. મહાનગરપાલિકાના સત્તાધીશો અસરગ્રસ્ત વિસ્તારોમાં ફોટો પડાવવા માટે આજે સવારે નીકળ્યા હતા. સુરતમાં એના દ્રશ્યો પણ સામે આવ્યા છે, જ્યાં મેયર દક્ષેશ માવાણી અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાતે નીકળ્યા હતા. સીમાડા ગામમાં મેયરે અસરગ્રસ્ત સોસાયટીઓની મુલાકાત લીધી. પાણી ઓસર્યા બાદ ગંદકી અને કાદવનું સામ્રાજ્ય ફેલાયું હતું. જોકે મેયરની મુલાકાત બાદ પણ સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો હતો. પાણી ઓસરતા મેયર આવ્યા હોવાનો લોકોનો આરોપ છે. એક તરફ વરસાદ બંધ થઈ ગયો છે, પાણી ધીરે ધીરે ઓસરી રહ્યું છે અને ત્યારે મેયર આવે છે, જ્યારે લોકોને ખરી જરૂરિયાત હતી, ઘરની બહાર નતા નીકળી શકતા, દૂધ, પાણી, અનાજ, રાશન, શાકભાજી ક્યાંથી લાવવું એ સમસ્યા હતી. 2-3 દિવસથી અવિરત વરસાદ હતો, ખાડીપુરના પાણી પણ આવી ગયા હતા, ત્યારે તો એક અધિકારી કે એક નેતા પણ નથી આવ્યા. અને જ્યારે પાણી ઓસરી રહ્યા છે, વરસાદ બંધ થઈ ગયો છે, ત્યારે અધિકારીઓ મુલાકાત લેવા માટે આવે છે, ફોટો પડાવવા માટે આવે છે અને ત્યારબાદ આવીને એવું કહે છે કે અમારા કાર્યકરો તો સતત સ્થળ ઉપર છે અને કામગીરી કરી રહ્યા છે. અગર કામગીરી કરતા હોય તો પછી આવી સમસ્યા ક્યાંથી સર્જાય, લોકોને આટલી હાલાકી ક્યાંથી સર્જાય, એ સવાલ ઉઠી રહ્યો છે.
સુરત શહેરમાં ખાડીપૂરની સમસ્યાનો સામનો હજી પણ લોકો કરી રહ્યા છે, જ્યાં સંપૂર્ણ રીતે ખાડીપૂરના પાણી હજી સુધી ઓસર્યા નથી. તસવીરો સુધી જોઈ શકો છો સીમાડા ગામના કે ગઈકાલના રોજ અહીં ગળાડૂબ જે પાણી હતા અને એ પાણી હાલ મહદઅંશે તો ઉતરી ચૂક્યા છે, પરંતુ લોકોની હાલાકી હજી સુધી ઘટી નથી, કારણ કે જે સાફ સફાઈ કરવી કે પછી પાણી સંપૂર્ણ રીતે ઓસરવા, આ તમામ સમસ્યાઓનો સામનો છે તે અહીંના લોકો છે તે કરી રહ્યા છે. મેયર દક્ષેશ માવાણી જાતે અહીં અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાતે આવ્યા છે. મેયર જોડે પણ હાલ વાત કરવાનો પ્રયત્ન કરીશું કે કઈ રીતની પરિસ્થિતિ છે અને હાલ પરિસ્થિતિનો લોકો સામનો કરી રહ્યા છે. ત્યારે ગત રોજ જ્યારે આ વાસ્તવિક પરિસ્થિતિ ઉદ્ભવી હતી ત્યારે કોઈ પણ અધિકારી છે તે અહીંના લોકોની મુલાકાત માટે આવ્યા નહોતા કે તેઓને પડતી મુશ્કેલી અંગે ઝાંખવા સુધા આવ્યા નહોતા. મેયરશ્રી આપણી જોડે ઉપસ્થિત છે. મેયરશ્રી, આજે કેટલા વિસ્તારોની મુલાકાત લીધી છે, શું પરિસ્થિતિ છે?
અત્યારે સુરતમાં 80% વિસ્તારમાં પાણી ઉતરી ગયા છે. અત્યારે ઉપરવાસમાં જે વરસાદ પડ્યો, બારડોલી અને પલસાણાનો સ્ક્રેચમેન્ટ એરિયા છે, એમાં 10 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. એટલે એ સ્ક્રેચમેન્ટ 100 કિલોમીટર સ્ક્વેર મીટરની એરિયાની વાત કરું, એ જેટલું પાણી ત્યાં પડે એ બધું જ પાણી ખાડી માર્ગે સુરતમાં આવતું હોય છે. તેના હિસાબે 3-4 ખાડી, જે સીમાડા ખાડી છે, મીઠી ખાડી છે, પેરેલલ જઈ રહી છે. એના હિસાબે અહીંના ખાડી વિસ્તારની આજુબાજુની સોસાયટીમાં પાણી નથી ઉતરી રહ્યા.
મેયર સાહેબ, એવું નથી લાગતું પ્રી મોન્સૂનની કામગીરીમાં મહાનગરપાલિકા નિષ્ફળ ગઈ હોય?
કીર્તેશભાઈ, આપને પણ ખબર છે કે મોન્સૂનનો 33% જેટલો વરસાદ 2 દિવસમાં વરસી પડે તો સર્વાઈવ કરવું મુશ્કેલ થઈ જાય છે. તમે વિચાર કરો કે એક કલાકમાં 1 ઇંચ વરસાદ પડે તો એની ગ્રહણ શક્તિ સ્ટ્રોમ ડ્રેનેજની હોય છે, પણ 12-12 ઇંચ જેટલો વરસાદ 2 કલાકમાં વરસી પડે તો એની ગ્રહણ શક્તિ કેપેસિટી ન હોય. એની સામે સ્ટ્રોમ ડ્રેનેજ અને પમ્પિંગ સ્ટેશન સતત ચાલુ રાખ્યા છે. 2 દિવસમાં 80% જેટલો વરસાદ અત્યારે ઉતરી ગયો છે, પણ ઉપરવાસમાં આજે 10 ઇંચ વરસાદ જે પડ્યો છે એ ઉપરવાસનો બધો જ વરસાદ ખાડી માર્ગે સુરતમાં એનું પાણી આવતું હોય છે. એના હિસાબે સીમાડા ખાડીની આજુબાજુની સોસાયટીમાં અત્યારે પાણી નથી ઉતરી, પણ સાંજ સુધીમાં અમને એવી સંભાવના છે કે જેમ ખાડીનો લેવલ ઓછું થાય એમ આ વિસ્તારના પાણી ઉતરશે.
સણિયા અહેમદ ગામની અંદર પરિસ્થિતિ ખૂબ જ વિકટ છે. લોકોને જીવન જરૂરિયાત હોય કે પછી રાહત સામગ્રી સુધી પહોંચાડવામાં આવી નથી. લોકોનો રોષ તંત્ર પ્રત્યે છે. ખાસ કરીને કારણ વાલક ખાડીનું પાણી મુખ્ય જવાબદાર માનવામાં આવે.
મારા તમામ કાર્યકરો ટ્રેક્ટર લઈ અને પાણીને અને ફૂડ વ્યવસ્થા કરી રહ્યા છે. અમુક સોસાયટીમાં ઘરે ઘરે જઈને પાણી આપી રહ્યા છે. એટલે જે તમે વાત કરી રહ્યા છો કે તમામ કાર્યકરો સવારથી સાંજ, રાત્રે પણ જે સોસાયટીમાં પાણીની જરૂર હોય કાર્યકરોએ પહોંચાડવાની કોશિશ કરી.
સત્તાધીશો અને કાર્યકર્તાઓ રસ્તા પર ઉતરે છે, પણ મહાનગરપાલિકાના કમિશનરને એમનો સ્ટાફ ક્યાં છે?
કમિશનર શ્રી પણ 2 દિવસમાં સતત ફિલ્ડમાં છે અને તંત્ર પણ અત્યારે ફિલ્ડમાં છે. 2 દિવસથી સતત જે જે જગ્યાએ પાણી ઉતરી છે,
દક્ષેશભાઈ, અમે શહેરના તમામ વિસ્તારોમાં ફરી કમિશનરને કશે જોયા નથી.
સવારથી લોકો હાલાકી ભોગવી રહ્યા હતા. મેયર સવારથી
અમે
કમિશનરને મેં પણ એના ફોટા આજે પેપરમાં જોયા છે, આપ શ્રી કોઈ નથી જોયા. મેં તો સવારે જ એનો
ફોટા પડાવવાથી મેયરશ્રી નથી થતું, લોકો હાલાકી ભોગવે છે.
ટ્રિપલ સી પર બેસીને મોનિટરિંગ કરે છે.
મહાનગરનું પાલિકાનું તંત્ર ખડે પગે છે,
અમે જાતે જઈને આવ્યા છે, જાતે જઈને આવ્યા છે.
સત્તાધીશો છે, તંત્ર નથી.
લોકોની હાલાકી શું પડે છે?
અત્યારે તંત્ર ખડે પગે છે અને કામગીરી કરી રહી છે.
20 કલાક જેટલો સમય થઈ ગયો, વરસાદ થંભી ગયો તો મેયરશ્રી, વરસાદ થંભી ગયો તો તેમ છતાં પાણી કેમ નહોતો ઓસર્યા?
આપ શ્રીને બી ખબર છે કે 33% જેટલો મોન્સૂનનો વરસાદ 2 દિવસ, આજે સવારે વરસાદ પડ્યો છે ને આજે કડોદરા અને હાઈવે બંધ છે, એટલે એ વિસ્તારનું પાણી સુરતના ખાડી માર્ગે આવતું હોય છે.
પણ ગઈકાલે જિલ્લામાં વરસાદ બંધ થઈ ગયો હતો. પણ શરૂઆતના ધોરણે જે હાલાકી પડી, પ્રી મોન્સૂનની દાવત આપે જાતે કર્યા હતા કે પાણી ભરાવાની શક્યતા ઓછી છે, તો ક્યાં ગઈ પ્રી મોન્સૂનની કામગીરી?
આપ શ્રી પણ જાણો છો કે 1 કલાકમાં 1 ઇંચ વરસાદની ગ્રહણ શક્તિ સ્ટ્રોમ ડ્રેનેજની હોય, 2 કલાકની અંદર 7.5 ઇંચ જેટલો વરસાદ પડી જાય, એના હિસાબે અમુક જગ્યાએ પાણી ભરાણા હતા. હું આપની વાત સાથે પણ સહમત છું કે પાણી ભરાવાની ઘટના ઘણી જગ્યાએ બની છે. પ્રી મોન્સૂનનો 33% જેટલો વરસાદ 2 દિવસમાં સુરતમાં વરસ્યો છે.
ઓકે, સણિયા અહેમદ ગામની આપે કેટલી વાર મુલાકાત લીધી કે આપણા કમિશનરે?
સણિયા અહેમદની ગામમાં આની પછીનો વિઝિટ મારી સણિયા અહેમદમાં હું જઈ રહ્યો છું. અત્યારે સવારમાં
બે બે દિવસથી લોકો હાલાકી ભોગવી રહ્યા છે.
મારું તંત્ર ત્યાં ખડે પગે છે.
કોઈ નથી ત્યાં, ફાયરના જવાનો સિવાય એક પણ સત્તાધીશો ત્યાં હાજર નથી.
આપની વાત છે, હું તો પણ સૂચના આપીશ.
લોકોનો રોષ છે કેમેરા સામે, નથી સત્તાધીશો એક પણ આવ્યા કે નથી ફૂડ પેકેટ સુધીની વ્યવસ્થા કરવામાં આવી.
સાહેબ, તંત્રની જે મેં જાણકારી લીધી, તમામ જગ્યાએ કમિશનરશ્રી સાથે જે વાત કરી છે એના હિસાબે
કમિશનર તો ગઈકાલથી દેખાયા જ નથી ફિલ્ડ પર.
એ મને ખ્યાલ નથી, પણ જ્યાં પાણી ભરાય છે હું અત્યારે વિઝિટ લઈ રહ્યો છું.
મોડી સાંજે જ્યારે કેટલાક વિસ્તારોમાં વરસાદ ઓછો થયો,
હું સવારના આ પાંચમી છઠ્ઠી જગ્યાએ અત્યારે વિઝિટ રહી છું. આવનાર જેમ જેમ આખા દિવસમાં જ્યાં પાણી ભરાણા છે, જ્યાં કંઈ પ્રોબ્લેમ હોય છે ત્યાં હું જઈ રહ્યો છું.
તો બિલકુલ ઉપરવાસમાં ભારે વરસાદ પડવાના કારણે પરિસ્થિતિનું નિર્માણ થયું છે તેવું કોર્પોરેશનનું કહેવું છે. પોતાની જે ચામડી બચાવવા માટે સુરત મહાનગરપાલિકા તંત્ર છટકબારી કરી રહ્યું છે, કારણ કે પ્રી મોન્સૂનની કામગીરીના જે દાવા છે તે ભારે વરસાદે ઉઘાડા પાડી દીધા છે. હાલાકી વાત માની લેવામાં આવે કે જે ઉપરવાસમાં વરસાદ પડ્યો, પરંતુ ત્યારબાદ 20 કલાક જેટલો વરસાદે વિરામ લીધો, છતાં પણ જો ખાડીપૂરના પાણીનો ઝડપી રીતે નિકાલ ન થાય તે સુરત મહાનગરપાલિકાની કામગીરીની વરવી વાસ્તવિકતા અહીં સામે આવી ચૂકી છે. ખાસ કરીને સણિયા હેમાદની ગુજરાત ફર્સ્ટની ટીમ દ્વારા જ્યારે મુલાકાત લેવામાં આવી ત્યારે લોકોએ પણ જણાવ્યું કે તંત્રના એક પણ સત્તાધીશોએ અહીં સ્થળ મુલાકાત લીધી નહોતી અને તેના કારણે લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. ત્યારે હાલ જે પ્રમાણે હવે મહદઅંશે પાણી ઓસરી રહ્યા છે ત્યારે જોવાનું એ રહે છે કે આ પાણીનો ક્યારે નિકાલ થાય છે. કેમેરામેન વિરલ વ્યાસ સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, સુરત.
સુરતની સુરત અત્યારે બદલાઈ ગઈ છે અને સુરતની અવદશા જોવા મળી રહી છે. અધિકારીઓ સતત દાવો કરી રહ્યા છે કે કામગીરી ચાલુ છે, પણ જો ખરેખર કામગીરી ચાલુ હોય તો સુરતના આવા હાલ ના હોય. સુરતમાં બીજા દિવસે પણ ખાડીપુરની સમસ્યા યથાવત છે. હજુ પણ પરિસ્થિતિ ઠેરની ઠેર જોવા મળી રહી છે. સણિયા હેમાદ ગામ આજે પણ પાણીમાં સંપૂર્ણપણે ગરકાવ જોવા મળ્યું. ગઈકાલની સરખામણીએ બીજા દિવસે પાણીના સ્તરમાં ઘટાડો થવાને બદલે પાણીનું સ્તર વધ્યું હોય તેવો ઘાટ આજે સવારે સર્જાયો હતો. અંદાજે 10 ફૂટ જેટલા પાણી આજે પણ ભરાયેલા છે. ગામનું આખે આખું જે મંદિર છે એ મંદિર સંપૂર્ણપણે પાણીમાં ગરકાવ થઈ ગયું છે. માત્ર ને માત્ર મંદિરનું શિખર જોવા મળે છે, એટલું બધું પાણી ભરાઈ ગયું છે. આ દ્રશ્યો પરથી જ આપ સમજી શકો છો કે પાણી કેટલું બધું ભરાઈ ગયું હશે. 10થી વધુ લોકોનું બોટ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. ફાયર વિભાગ અને માજી સરપંચની ટીમ દ્વારા રાહત અને બચાવની કામગીરી કરવામાં આવી રહી છે.
15 सालों से ऐसा ही हालात है, ऐसे ही हालातों में हम लोग जीते आ रहे हैं। कोई भी आता नहीं है, बरोबर है। वोटिंग करने जाते हैं तो भी सब है ना चॉकलेट ही देते हैं हम लोग को, कोई आता है नहीं, खाली स्कीम ही बनाते हैं। ये हमारे पुराने सरपंच है, अभी तो एसएमसी में आ गया, बहुत मेहनत करते हैं हमारे लिए।
बिल्कुल, किस तरह जो जीवन जरूरियात की चीज वस्तुएं है वो आप तक पहुंचाने में आ रही है?
ये भी अभी खुद के पैसे से हम लोग ने ली है, कोई एसएमसी वाले सेवा नहीं की है।
हालात बहुत बुरे हैं। बीजेपी का कोई कार्यकर्ता अभी तक आया नहीं है। श्रीमान संजय भाई जो भूतपूर्व सरपंच है वो हमारे मतलब 7-8 साल से हेल्प कर रहे हैं। 2 दिन में 10 बार नाव लेके आ गए। कल मेरी सिस्टर फंस गई थी, उनको वहां पे पहुंचाया संजय भाई ने, पूरी टीम लेके आए थे और करीबन 5-6 साल से संजय भाई कंटिन्यू हमारी सेवा कर रहे हैं। दूध है, पानी है, टोटल मतलब फैसिलिटी जो खाने पाने पीने की है वो हमारे को प्रोवाइड कर रहे हैं श्रीमान संजय भाई भूत।